નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું એક માસ્તર સાથે બનેલ સત્ય ઘટના વિશે નંદલાલ માસ્તર નિશાળ છોટી કે આજે ઝડપભેર પગથિયા ઉતરી ગયા રોજ વિદ્યાર્થીઓ સાથે છૂટ્યા પછી પણ કલાકેક સુધી વાતો કરી તેમને ભણવાનું માર્ગદર્શન આપતા માસ્તર આજ ઘેર પહોંચવા ઉતાવળા થઈ રહ્યા હતા છેલ્લા કેટલાક સમયથી પત્નીના મુખ પરની સુરખીને પરિવર્તને બંનેને વિચાર કરતા કરી મૂક્યા હતા પરંતુ એવું કંઈ જીવનના પંદર વર્ષ પછી હોઈ શકે ખરું માસ્તર મનોમન મીઠી મૂંઝવણ અનુભવી રહ્યા ને આજે એ મૂંઝવણના નિરાકરણ માટે તેઓ પત્નીને લઈને ડૉક્ટર પાસે જવાના હતા ડોક્ટરે માસ્તરની પત્નીને તપાસીને જે સમાચાર આપ્યા તે સાંભળી તેમનું અહીંયો હરકથી ઉછળી પડ્યું ઘેર પહોંચીને તેમણે પત્નીને કડક સૂચના આપી દીધી તમારે હવે જાજુ કામ કરવાનું નથી આરામ કરજો માસ્તર સવારે પોતાની છા જાતે જ મૂકીને તૈયાર થઈ શાળાએ પહોંચી જતા ને પત્નીને જીવે ઊંઘવા દેતા બજારમાંથી નાની મોટી કંઈ સીજ લાવવાની હોય તો તો પણ હોશભેર જાતે જ લઈ આવતા પૂરા દિવસે માસ્તરની પત્નીને પેટમાં દુખાવો ઉપડ્યો માસ્તર અધીરા થઈ બહાર આંટા મારી રહ્યા હતા દીકરો હશે કે દીકરી આજ સુધી માસ્તરે કદી ટ્યુશનનો વિચાર કર્યો નહોતો પૂરા વિદ્યાર્થીઓને ભણાવ્યા હતા પણ કદી મનમાં વિચાર ઉદભવતો હું નહીં હોઉં તો પત્નીનું શું થશે બસ એક સહારો ઘડપણની ટેકણ લાકડી અને જાણે ઈશ્વરે સાંભળ્યું હોય એમ આ સારા સમાચાર મળ્યા માસ્તર મનોમન ગડભાંગ કરી રહ્યા દીકરો હોય તો ઘડપણની લાકડી જરૂર બની રહે પરંતુ નાના દીકરી તો લક્ષ્મી છે લક્ષ્મી ને માસ્તર અચાનક નર્સના અવાજથી તંદ્રામાંથી જાગી ઉઠ્યા લક્ષ્મી આવી માસ્તર તમારે ઘરે લક્ષ્મીજી પધાર્યા છે માસ્તરનું મોં હરખાઈ ઊઠ્યું ભેર ડગ ભરતા માસ્તર અંદર રૂમમાં પહોંચી ગયા નાની રૂના પોટકા જેવી દીકરી પારણામાં ઝૂલતી હતી માસ્તર અમી નજરે તેને નિરખી રહ્યા ક્યાં હતી તું આટલા વર્ષો કેમ આટલી રાહ જોવડાવી નેજાણે પિતાને જવાબ આપતી હોય તેમ ઢીંગલી ઊંઘમાં મલકાઈ ઊઠી પત્ની પત્નીની નજર મળીને અંગ અંગમાં હરખની એક લહેર ફરી વળી માસ્તરે વિચાર્યું દીકરી માટે જાજે કમાણી કરવી જ પડશે તેમણે રોજ એક શેઠને ત્યાં નામું લખવાની નોકરી સ્વીકારી લીધી પત્ની પણ કરકસરને ત્રેવડથી સંચાર ચલાવતી હતી વર્ષો વીત્યા ને ઝરણા હવે બાળકી મટી યૌવનને ઉમરે ડગ માંડી રહી હતી ભણવામાં હોશિયાર ઝરણા બી એસસીમાં ડિસેશન સાથે પાસ થઈ ગઈ ત્યાં જ અચાનક મામા સમાચાર લઈ આવ્યા અમેરિકાથી મુકુંદરાયનો અખિલેશ પરણવા આવ્યો છે બોલો ઝરણા માટે છે વિચાર માસ્તર સતબદ્ધ થઈ ગયા આટલું જલ્દી દીકરી આટલી જલ્દી પારકી થઈ જશે મન વ્યાકુળ થઈ ઊઠ્યું પરંતુ વહેવાર કુશળ પત્નીએ સલાહ આપી આવી તક કંઈ જતી ન કરાય તેમણે ઉતાવળ કરવા માંડી એટલે માસ્તરે રવિવારે મુકુંદરાયના કુટુંબને ઘેર બોલાવવાનું નક્કી કર્યું તે દિવસે સાંજે મુકુંદરાયનું કુટુંબ આવ્યું ત્યારે માસ્તર પત્નીએ શક્ય એટલી સરસ રીતે સરભાર કરી રૂપ ગુણમાં તો ઝરણા માટે કંઈ કહેવા જેવું જ નહોતું અખિલેશ કુમારને ઝરણાની સાદગીને સૌંદર્ય પસંદ પડી ગયા વાત વાતમાં બહેને ઓછો અણસાર આપી દીધો અમારે તો અમેરિકામાં સર્વસુખ સહ્યબી છે એટલે કંકુકોન્યા જ ચાલશે પરંતુ અમારા સગાવાહલા નાતજાતમાં નીચું ના પડે તે માટે પહેરામણી ને જાનની સારી આગતા સ્વાગતતા કરો એટલે ઘણું છે બસ આટલો ખ્યાલ રાખજો અને લગ્ન આવતા ડિસેમ્બરમાં લેવાનું જ અનુકૂળ રહેશે બધી સ્પષ્ટતા મુકુંદરાય કુટુંબે કરી દીધી ને ગાડીઓ સડસડાટ ધૂલ ઉડાડતી નીકળી ગઈ પાછા વળી માસ્તર માથે હાથ દઈ બેઠા આમ ચિંતા શું કરો છો પૈસાનું તો થઈ પડશે કેમ તમારું પ્રેવિડ ફંડ નથી ને હજુ તો ઘણો સમય છે ત્યાં સુધીમાં થઈ પડશે વહેવાર કુશળ પત્નીએ અહીંયા ધારણ આપી અખિલેશને ઝરણાંના વિવાહ મુકુંદરાએ મોટી હોટેલમાં ગોઠવ્યા માસ્તર કુટુંબને આ જાજેરા ભાબકામાં ભવિષ્યના પ્રસંગની ઝાંખી દેખાઈ રહી અખિલેશ કુમારમાં ભારતીય સંસ્કારને આધુનિક પેઢીના પ્રગતિશીલ વિચારોનો સમન્વય જોવા મળતો હતો અમેરિકા પહોંચીને તે ઝરણાને નિયમિત પત્ર ઇમેલ કરતા રહેતા ત્રણ મહિના પછી માસ્તર રિટાયર થયા ને થોડી મોટી કહેવાય એવી રકમ હાથમાં આવી પડી બહેને આ તક ઝડપી લીધી હવે તમે દીકરીના લગ્નની તૈયારીઓ કરવા માંડો આ પ્રોવિડન્ટ ફંડમાં પાંચ લાખ તો દીકરીના લગ્ન ટાણે જ સમયસર આવી પહોંચ્યા છે તેમનું મોઢું હરખાઈ ઉઠ્યું રસોડામાં પોતું કરતી ઝરણાના કાન સરવા થયા પણ એ બધા પૈસા વાપરી નાખીએ ને કદાચ મને કંઈ થઈ જાય તો પછી તારું શું માસ્તરનો સ્વર ગરગળો થઈ ગયો ઝરણાના હાથ થંભી ગયા મારી શું ચિંતા કરો છો અત્યારે દીકરીનો પ્રસંગ ઉકેલો ને પછી જોયું જશે પત્નીએ હિંમત દાખવી ઝરણા વિચારમાં પડી ગઈ તે આખી રાત તે ઊંઘી શકી નહીં હું તો ચાલી દઈશ પરંતુ મા બાપનું શું થશે બીજે દિવસે તેણે કંઈક નિર્ણય કરી અખિલેશને પત્ર લખી દીધો હું લગ્ન પછી અમેરિકા આવી જોબ કરીશ આપણે બંને સાથે મળી કુટુંબનો આર્થિક બોજ ઉઠાવીશું પરંતુ બસ માત્ર એક વર્ષની આવક મારા પિતાને હું આપવા ઈચ્છું છું આશા રાખું છું તમે આ વાત માટે સહમત થશો મારા પિતા તેમની જીવનભરની કમાણી મારી પાછળ ખર્ચી નાખવા તૈયાર થયા છે તો હું માત્ર એક વર્ષની જ મારી કમાણી તેમને ના આપી શકું પિતાનું ઋણ ચૂકવવાની તો આ તક મને આપશો ને વળતો જ અખિલેશનો જવાબ આવી ગયો જરૂર જરૂર મારી આ વાતમાં પૂરી સંમતિ છે એટલું જ નહીં જરૂર પડીએ હું પણ આ મહાયજ્ઞમાં મારું યોગદાન આપીશ ઝરણાનું હૈયું નાચી ઉઠ્યું નંદલાલ માસ્તરે લગ્નની તૈયારીઓ તેમની રીતે શરૂ કરી દીધી હતી લગ્નના એક મહિના પહેલાં મુકુંદરાયને મૃદુલાબેન વહેલા આવી બધી તૈયારીઓ જોઈ ગયા લગ્નનો હોલ સુશોભન જાનનો જમણવાર પહેરામણી બધું જ તેમને મોભા પ્રમાણે થઈ રહ્યું હતું ને છેવટે એ શુભ દિવસ પણ આવી ગયો ધામધૂમથી લગ્ન જમણ બધું જ ઉકલી ગયું બેંક બેલેન્સ ભલે તળિયા ઝાટક થઈ ગયું હતું પણ વેવાઈને સંતોષ થયો હતો તે વાતનો માસ્તરને આનંદ હતો વિદાય વેળાએ માસ્તરે વેવાઈ સમક્ષ બે હાથ જોડ્યા કંઈ ભૂલચૂક થઈ હોય તો અરે હોય વેવાય તમારી દીકરી હવે અમારી મુકુંદરાય માસ્તરને હેતથી ભેટી પડ્યા બે મહિના પછી ઝરણા પર વિઝા જ મળતા અમેરિકા ઉપડી ગઈ આજ બારમી ડિસેમ્બર હતી માસ્તરને પત્ની બંને હિચકા પર બેસી ઝરણા અખિલેશના લગ્નની આલ્બમ જોઈ વરસ પહેલાંનો એ શુભ અવસર વાગોળી રહ્યા હતા ત્યાં જ બહાર માસ્તરના નામની બૂમ પડી માસ્તરે ઊઠીને બારણું ખોલ્યું સામે હાથમાં કવર સાથે ટપાલી ઊભો હતો માસ્તરે કવર પર નામ જોયું પુત્રીનો અમેરિકાથી કાગળ હતો તેમણે અધિરાઈથી કવર ખોલ્યું અંદરથી પત્રને સાથે અગિયાર હજાર ડોલરનો છેક સરી પડ્યા માસ્તર અચંબાથી ચેક સામે જોઈ રહ્યા આટલી મોટી રકમ અંદર પત્રમાંથી દીકરીનો પ્રેમભર્યો મધુર સ્વર ગુંજી રહ્યો બાપુજી આજ અમારી લગ્નની એનિવર્સરી સાથે આ ચેક મોકલાવું છું તમે તમારી જીવનભરની કમાણી મારી પાછળ ખર્ચી નાખી છે હું તમારું ક્યાં ભાવે ઋણ ચૂકવીશ એ કંઈ જાજુ કર્યું નથી આશા રાખું છું આ રકમ તમારી જરૂરિયાત માટે પૂરતી થઈ રહેશે વધારે કંઈ જોઈએ તો નિસંકોચ જણાવશો તમારા જમાઈની પણ આ વાતમાં પૂરી સંમતિ છે આજના શુભ દિવસે માત્ર આપના આશીષ ઝંખું છું આ ફૂલ નહીં તો ફૂલની પાખડી સમજી રકમ સ્વીકારી લેશો હું તમારી દીકરી નહીં પણ દીકરો છું તેમ સમજો તમારી લાડલી ઝરણા માસ્તરની આંખમાં બે મોતી ચમકી રહ્યા હા બેટા તું તો મારો દીકરો છે દીકરો મારી લાકડી મારા ઘટપણની ટેકણ લાકડી મિત્રો તમને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર